નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાંથી અમીરભાઈ. આજે આપણે મોટા આસોટા ગામ છે, ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલું હતું જીરુના પાકમાં, તો જોવા માટે આવ્યા છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટમાં શું છે. આજની તારીખ છે 25/1/2025, બરાબર. અને ઓમ રુદ્રા 900 રૂપિયા ભાવ છે, 50 કિલો આવે ને દાણાદાર જ આવે છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે રિઝલ્ટમાં કેવું છે. ભાઈ, તમારું નામ?
મારું નામ જોશી હિતેશ દેવરામભાઈ, ગામ મોટા આસોટા તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
અને તાલુકો? આજની તારીખ ભાઈ?
આજની તારીખ છે 25/1/2025.
તમારા મોબાઈલ નંબર?
મારા મોબાઈલ નંબર 98243 97403.
98243
97403.
અને આ તમારે જીરુનું વાવેતર છે?
હા.
એમાં તમે પેલા 12 કયા ખાતરો વાપરતા?
પહેલાં 12-32-16 વાપરતો. અત્યારે મેં ઓમ રુદ્રાનું વાવેતર કરેલ છે.
ઓમ રુદ્રા તમે પહેલી જ વખત વાપરેલું? મારા વિડીયો જોઈને?
પહેલી જ વખત. હા.
બરાબર. અંજાખડી ખીમભાઈ સુસર પાસેથી લીધેલું.
લીધેલું.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટમાં અત્યારે તો સારું છે, બાકી બાજુમાં એક ખાતર વાવેલ નથી એટલે બહુ ખ્યાલ ન આવે, બાકી રિઝલ્ટ બહુ સારું છે.
કેટલી બેગ વાપર્યું છે આમાં? કેટલા વીઘા? 8 વીઘામાં?
8થી 8.5 વીઘામાં બે બેગ વાપરેલ છે.
બે બેગ વાપરેલી છે. તો તમે શું કહેવા માંગશો ગ્રુપના ખેડૂત મિત્રોને?
ગ્રુપના ખેડૂત મિત્રોને કહેવા એમ માગી કે ઓમ રુદ્ર બહુ સારું આવે છે, રિઝલ્ટ સારું છે.
થોડું લઈને જોઈ લેવું જોઈએ.
કે ખ્યાલ વાવીને ખ્યાલ કરીને તમે વાપરજો એમ.
અને બીજું એવું કહેતો હતો, અત્યાર સુધી ખાતરો વાપરે, કોઈ વાડી સુધી જોવા આવ્યું?
કોઈ
ના, કોઈ નથી આવ્યું.
નથી આવ્યું ને?
નહીં. ઓમ રુદ્રા વાળા પેલા રાઉન્ડ આવ્યા.
તમારું નામ શું ભાઈ? તમે ગ્રુપમાં છો?
મારું નામ જોશી અહેમદભાઈ રામજીભાઈ, ગામ મોટા આસોટા. અમે ભાઈઓ બાજુમાં જ રહીએ. ઓમ રુદ્રાનું રિઝલ્ટ મેં પણ વાપરેલ છે અને બહુ સારું છે.
અને આજની તારીખ ભાઈ 25/1/2025.
25.
તમારા મોબાઈલ નંબર?
75675 38715.
અને ખાતર મેં તમને કાલ સાંજે ફોન કર્યા હતા.
હા.
મારી પાસે લિસ્ટ આવ્યું કે ભાઈ રિઝલ્ટ છે શું છે એમ.
હા. હા.
ખાતરો અત્યાર સુધી અઢળક વાપર્યા છે, કોઈ પૂછતું નથી શું છે એમ.
કોઈ પૂછતું નથી. ઓમ રુદ્રાવાળા કે જ્યાં સુધી સેઢા સુધી જોવા આવે છે.
તો બધાએ ઓમ રુદ્રા વાપર્યું એ બદલ તમારો દિલથી બધા ભાઈનો ધન્યવાદ.